Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરે છે. આજનો એક સળગતો પ્રશ્ન છે, ડ્રગ્સ અને દારૂ. જિગ્નેશ મેવાણીએ ઉપાડ્યો છે, એ ખૂબ સારોના પ્રયત્નો છે, પણ બાકીના લોકો ચાલુ ગાડીએ બેસી ગયા ત્યારે જશ ખાટવા માટે તેને એના પ્રયત્નો છે. ખરેખર આ પ્રશ્ન છે એ ભાજપની આંતરિક કલહનું કારણ છે. આ એક મારું એનાલિસિસ વાત કરું છું. હર્ષ સંઘવીને ગૃહ ખાતું સોંપ્યું, સાથે સાથે એને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા, એટલે ભાજપના સિનિયર નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. અને હર્ષ સંઘવીનો કાંટો કેમ કાઢી નાખવો, એને કેમ બદનામ કરવો? જો બદનામ કરી શકાય પુષ્કળ સારી રીતે તો જ એને ઉપરની નેતાગીરી કાઢે. તો એને બદનામ કરવા માટે તેનું એક આ રીતસરનું કાવતરું છે. અને એના ભાગરૂપે સત્તાધારી પક્ષની સિનિયર નેતાગીરીએ આક્ષેપ નથી મૂકતો, આ મારું વિશ્લેષણ છે, મારા વિશ્લેષણ અનચેલેન્જેબલ છે, આક્ષેપ વગરનું છે અને મને અધિકાર છે એ વિશ્લેષણ કરવાનો કે ભાજપની સિનિયર નેતાગીરીને વિપક્ષોને હાથો બનાવી અને આ પ્રશ્ન રજૂ કર્યો. અને આપણે સૌ જાણીએ છીએ કે ભાજપે જ્યારે જ્યારે ચૂંટણીઓ જીતવી હોય ત્યારે એણે આમ આદમી પાર્ટીને હાથો બનાવ્યો છે. કોંગ્રેસને હરાવવા માટે હંમેશા આમ આદમી પાર્ટીને સામે મૂકી અને કોંગ્રેસના વોટ કાપ્યા છે. એ આખું ભારત જાણે છે, આખું ગુજરાત જાણે છે અને આપ સૌ કોઈ જાણીએ છીએ. એમાં કોઈ અતિશયોક્તિથી કંઈ પણ ખોટું નથી. અને અત્યારે પણ એ જ બન્યું છે. હર્ષ સંઘવીને કાઢવા માટે વિપક્ષોને મસાલો આપ્યો છે અને એ મસાલાથી વિપક્ષના નેતાઓ, રાજકીય નેતાઓ ચગી પડ્યા છે. બીજી વાત આવે છે, પોલીસના પટ્ટા ઉતારવા કે એના પેન્ટ ઉતારવા કોઈ પણ વિપક્ષની વિપક્ષના ધારાસભ્યની તાકાત બહારની વસ્તુ છે, તાકાત બહારની વસ્તુ છે. એના ઉપર તમારે સત્તા ઉપર આવવું પડે. અને આ કોંગ્રેસ કે આ આમ આદમી પાર્ટી કોઈ સંજોગોમાં ગુજરાતમાં સત્તા ઉપર આવી શકે નહીં, કોઈ સંજોગોમાં નહીં આવે. તો સત્તા ઉપર આવવું પડે એક. બીજી વાત, ઇવન સત્તા ઉપર હોય સત્તાધારી પક્ષ, અત્યારે ભાજપ સરકારે આ પોલીસોના પટ્ટા ઉતારવા હોય તો એના માટે પણ અઘરું છે. સરકારી કાયદાઓ કર્મચારીઓને ખૂબ જ રક્ષણો અપાય છે. ગોપાલ ઇટાલિયા પણ જાણે છે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી તરીકે. તો સરકારી કર્મચારીનું કંઈ ખરાબ સરકાર કરી શકતી